અસર ના કરે તો ના.
આ બધું ઓર્ગોનિક વાપરેલું બધું આપણે.
હા, ઓર્ગેનિક, બીજું કશું નહીં આલ્યું.
બાદશાહનો હરદેવ.
હમ
હા, રેડી રેડી. કેટલા દિવસ છે બટાકાન?
કેટલા દિવસ?
બટાકાના દિવસ થયા છે હુંતાળીસ દિવસ,
સુડતાલીસ દિવસ.
ઉનતાળીસ દિવસ એમ.
બાદશાહ હુંતાળીસ દિવસ થયા.
રેડી રેડી.
હમ.
બરાબર. પણ છોડ તો જુઓ,
છોડ દેખો પ્રમાણે એક જ છોડ થયા.
એક છોડ. રેડી રેડી. પેલું કોમ
નમસ્કાર મિત્રો, આપણે બટાકા ખોદીને જોયા. હવે આપણે ખેડૂતને રૂબરૂ મુલાકાત કરીશું ને સાહેબ અંગાત વાત કરાવીશું. આપણે ઓર્ગોનિક પ્રોડક્ટ વાપરેલી છે ભાઈ, અને તમે જોઈ શકો છો બટાકા એકદમ હરિયાળા પડ્યા છે. કોઈ કોઈ જાતની કોઈ એવું કહેવાનો મતલબ કે બીમારી જેવું કોઈ લાગતું નથી. હા, બેસ્ટ, એકદમ બેસ્ટ બટાકા પડ્યા છે. આપણે સાહેબ વાત કરીએ, હું થોડોક દૂર છું એટલે બે બંને ફોટો આવે થોડોક. હા, હવે સાહેબ વાત કરશે ભાઈની. ભાઈ ખેડૂત છે અને એનું નામ ને એડ્રેસ ને તમને કહેશે સાહેબ.
થોડું ઉતાવળો બોલજો. હા, તમારું નામ શું?
મારું નામ રબારી આશીષભાઈ અમરાજી, ગામ રાણપુર, આથમણાવાસ.
ગામ કયું? રણપુર. આ તમે બટાકા કયા વાયા છે?
બાદશાહ લોકલ વાયા બાદશાહ.
બાદશાહ વાયા, બરાબર. બાદશાહનું લોકલ છે, બરાબર.
હા, હરદેવનું.
હરદેવનું, બરાબર. ભાઈ, આ આની અંદર તમે શું શું આપણી ઇન્ડિયા એગ્રોની વસ્તુ વાપરી છે?
એમાં ભૂવસ્ત્ર, પછી પાયામાં જે પૂંખ્યું હતું માટી ભેગું, અને બીજું આપ્યું છે બીજા ડોઝમાં ઓલિપ,
હા હા, પાણી મૂકી દો, બરાબર. હા, ગ્રો મેજિક,
પેલું હા ઓલિપ અને ગ્રોમેજ, એમાં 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 સ્પ્રે ગ્રો મેજિક બીજા સ્પ્રે.
ગ્રો મેજિક, એમાં સ્પ્રે, એમાં સ્પ્રે સ્ટીકર, સ્ટીકર માટે, બરાબર.
હા હા, બીજા સ્પ્રેમાં આપ્યું
ગ્રો મેજિક આલ્યું તમે આ? હા, બીજા શ્રેયમાં એટલે કે
બીજા સ્પ્રે,
પિસ્તાલીસ દિવસે સુકારા માટે.
સુકારો ના આવે એના માટે. હા.
એમાં ગ્રો મેજિક, ઓલિપ
હા,
હમ હમ
અને સ્ટીકર, એ ત્રણેય વસ્તુ આપી.
સ્ટીકર, બરાબર
એમાં એમાંય પ્રોડક્ટ એડ નહીં કરી.
બરાબર. હવે અને આ વસ્તુ વાપર્યા પછી તમને શું લાગે છે?
મને સો સો ટકા રિઝલ્ટ સારું મળ્યું એમ.
બરાબર.
હા, જે બધી મેં એગ્રોની બધી દવાઓ વાપરી છે, જે એમાં
તો આજે લોકો, ખેડૂત લોકો જોઈ રહ્યા છે. હા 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 હા,
હમ બીજા બીજા પ્લોટમાં વાપર્યું છે.
ખાતર બીજું બધું વાપર્યું છે બીજા પ્લોટમાં બે એકરમાં, એમાં સાઈઝ હજી નથી બની અને આમાં હજી પાળા હાલથી ફાટવાનું ચાલુ થઈ ગયું, સાઈઝ
હા હા હા
ફાટવાનું ચાલુ થઈ ગયું,
બની ગઈ.
હા,
બરાબર બરાબર.
મને સંતોષ છે આનાથી.
સંતોષ છે એમ ને?
તો બીજા લોકોને આરી વસ્તુ આપણે પ્યોર સો ટકા ઓર્ગેનિક છે, બરાબર.
સો ટકા વપરાશ. મને પણ થોડો અફસોસ થાય છે કે મેં જે એક એકરમાં જ વાપર્યું, એવું બધામાં વાપર્યું તો સારું રહે એમ.
હા, રેડી, સો ટકા ઓર્ગેનિક છે, તો બીજા બીજા ખેડૂતોને આપણે વપરાવરાય,
હમ.
સો ટકા વપરાય.
બરાબર. ઓકે, thank you મિત્રો, બરાબર.
હા, ઓછા ખર્ચે સારી આવક.